હવે ગબ્બર ઠાકોર.
નમસ્કાર મિત્રો, અને આપણે વાત કરવાની છે ગબ્બર ઠાકોરનો વીડીયો સોશિયલ મીડિયામાં ધમકીવાળો વાયરલ થયો છે. વીડીયો વિશેની વાત કરીશું. તમને પહેલો વીડીયો બતાવું.
તે આ વસ્તીને ઘણી ભોરવી નાખીએ ને એનો હું હવે એકો એક બાકી આ તારી પોલ ખોલીને હું કહીશ, કારણ કે વસ્તીને ઘણી ખરી ખબર હશે ને વસ્તીને ઘણા ખરાને અમુકને નહીં એ ખબર કે તું ચેને ચેને સપોર્ટ કર્યો ને ચેને ચેને તું માર્કેટમાં લાવ્યો ને એ પણ હવે હું કહું કે ચેને ચેને માર્કેટમાં લાવ્યો. જે ચેતન આદિવાસી છે, એનો એક રીલ ચાલી હતી ઘૂઘરાવાળી, તે એને મગજની અંદરમાંથી આવ્યો હોય, એને કલા આપણને ભગવાને સારી શબ્દ પણ આપ્યો હોય, તો એ રીલ ટ્રેન્ડિંગમાં એની ચાલીને તું એને ખેંચી લાવ્યો, એનો સપોર્ટ કર્યો એટલે એને લાવ્યો. એ તો આમે પહેલાં તો ટ્રેન્ડિંગમાં તો હતો જ. અને તું એમ કે મેં ગરીબોનું આમ કર્યું, ગરીબોને સારું કર્યું. એ પછી માનસુંગ સિંગલ, એને કોઈક વિક્રમ ઠાકોરની કોફી મારી હતી ગીતની અને બહુ વાયરલ પણ એની રીલ થઈ હતી. આમે એ માર્કેટમાં એની રીલ વાયરલ થઈ ગઈ હતી. પછી તું એમાં કે મેં ગરીબોને આમ કર્યું, ગરીબોની આવી સપોર્ટ કર્યો. અને કોઈ બી આ માલન ઠાકોરનું ગીત બનાવ્યું તે માલન ઠાકોરે ઓલરેડી એ માર્કેટની અંદરમાં છે. હેતલ પરમાર તો તારા કરતાં ઊંચી પાર્ટી છે. તો તું જો એવા એવા હેતલ પરમારને એવા એવા જોડે જો ઘમંડી લોકોને તો સપોર્ટ કરે તો નાના એવા ગરીબો ઘણાય છે સિંગરો, એવાને સપોર્ટ તું નહીં કે નહીં આપતો. અને એક કે કોલ ઉપર તું જવાબ નહીં હાલતો કે કોલ ઉપર તું એવડી મોટી હસ્તી નહીં કે તારી તું હલકાઈ વેળા નકરી આટલી કરે ને અને તું વસ્તીને ટાર્ગેટ મારે ને એ ટાર્ગેટ મારવાનું બંધ કરી દેજે. અને હું તો ખુલ્લે વિરોધ કરું છું, બાકી તારા હિન જે થાય ને કરી નાખવાનો. આપણે તો જે હતું અને છે અને સત્ય હકીકત છે ને એ કહેવા માંગુ છું, બાકી હું બીજો કોઈ કહેતો નહીં.
હું તમારા ઘરે ખાવા નથી આવતો.
તો આ વિડીયોમાં બહુ ધમકી કેમ આપી એ ખબર નહીં, પણ એ જેને ટ્રેન્ડિંગમાં ચાલતા હોય એમને લાવે એટલા માટે ધમકી આપી.